નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ફરી એકવાર આંબાલાલ પટેલ લઈને આવ્યા ભયાનક આગાહી. જ્યાં દોસ્તો, આંબાલાલ પટેલે આગાહી કરી છે કે ચોવીસ ઓક્ટોબરથી એટલે કે ગઈકાલથી બંગાળના ઉપસાગરમાં વધુ એક વાવાઝોડું સક્રિય થયું છે, જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબરે ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. તો વાવાઝોડાના કારણે પવનની ગતિ સોથી લઈને એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સુધી પણ દેખાવાની શક્યતા છે. તો મહાત્મય ધરાવતી આ ઘટનાથી પશ્ચિમ સૌરાષ્ટ્ર, રાજસ્થાન તેમજ ઉત્તર ભારતના ભાગોમાં અસર પહોંચશે. તો નવેમ્બર માસમાં પણ દક્ષિણ ભારતમાં વધારે વરસાદ પણ શક્ય છે, તો જેની અસર પણ ગુજરાતમાં જોવા મળશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પહેલી નવેમ્બરથી બેન્કિંગ ક્ષેત્રમાં મોટા ફેરફારો થશે. જ્યાં દોસ્તો, પહેલી નવેમ્બરથી એટલે કે આવતા અગિયારમા મહિના બે હજાર પચીસથી બેન્કિંગ ક્ષેત્રમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો હવે બેંક ખાતા માટે વધુમાં વધુ ચાર લોકોની નોમિની બનાવી શકાશે, તેમજ દરેકના ભાગ પણ ફેરવી શકાશે. તો લોકર તેમજ બીજા એસેટ માટે પણ ક્રમિક નોંધણીને પણ સુધારણા થશે, એટલે કે પહેલાના મૃત્યુ બાદ બીજાનું પણ રાઇટ મળશે, એટલે કે તેનો હક મળશે. તો હવે નવા નિયમોથી ગ્રાહકોને તેમના પૈસા તેમજ સંપત્તિ ઉપર વધારે નિયંત્રણ પણ રહેશે. જ્યારે આ સિવાય ક્લેમ કરવાની પ્રક્રિયા પણ સરળ થશે તેમજ ટ્રાન્સપરન્સી પણ વધશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભયાનક આગાહીથી એલર્ટ જારી કરાયું. જ્યાં દોસ્તો, ગુજરાતમાં આગામી પાંચથી છ દિવસ ગાજવીજ સાથે માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. તો દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર ઉપરનું ડિપ્રેશન સક્રિય થતા વાતાવરણમાં પલટાની સંભાવના છે. તો આજે દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. તો માછીમારો માટે આગામી પાંચ દિવસ દરિયો પણ ન ખેડવાની ખાસ સૂચના આપવામાં આવી છે. તો ગઈકાલે ગોંડલમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મહેસાણામાં પહેલીવાર સૂર્યકિરણનો એર શો. જ્યાં દોસ્તો, મહેસાણામાં પહેલીવાર સૂર્યકિરણ એરોબેટિક એર શોનું આયોજન થયું હતું, જેમાં ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધિ ટીમે નવ હોક એમકે એકસો ને બત્રીસ જેટ વિમાનો સાથે આગવું પ્રદર્શન કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો હજારો લોકો અલગ અલગ દ્રશ્યોને જોવા માટે ઉમટી પડ્યા હતા. તો સૌ માટે મફત પ્રવેશ હતો. તો સૂર્યકિરણની ટીમ ઓગણીસો ને છન્નુંથી નવસોથી વધારે નવા એરક્રાફ્ટ ફોર્મેશન કરીને દેશ અને વિદેશમાં કૌશલ્યની છાપ છોડી છે. તો મહેસાણામાં આ પ્રથમ વખત રોમાંચક એર શો પણ થયો હતો.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, પાછોતરા વરસાદથી ચીકુ તેમજ અન્ય પાકોને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે. જ્યાં દોસ્તો, નવસારીની અમલસાડી ચીકુ એટલે કે જીઆઈ ટેગવાળી વસ્તુઓના પાછોતરા વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. તો સપ્ટેમ્બર તેમજ ઓક્ટોબરમાં વરસાદી માહોલથી ગરમી ન મળતા ફળ નાના રહ્યા, પરંતુ પાણી ભરાવાથી પણ રોગ અને જીવાતો વધ્યા હતા, તો ખરણ પણ થયું છે. તો ફ્લાવરિંગ તેમજ બેસાણ સારા હતા, પરંતુ વાતાવરણ બદલાતા ઉત્પાદન ઘટ્યું છે. તો ખેડૂતોને મબલક આવકની આશા ઉપર પાણી ફરી વળ્યું છે, તો આર્થિક નુકસાનનો સામનો કરવાનો પણ વારો આવ્યો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો વેરાવળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. જ્યાં દોસ્તો, પૂર્વ મધ્ય અરબ સાગર ઉપર ડિપ્રેશન સક્રિય થતા ગુજરાતના દરિયાકાંઠે હવામાનમાં પલટો આવ્યો છે. તો આગામી સાત દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં એલર્ટ પણ જાહેર કરાયું છે. તો ગીર સોમનાથમાં વાદળછાયું વાતાવરણ તેમજ વેરાવળ બંદરે ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. તો ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની પણ આશંકા છે. તો ગીર સોમનાથ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, પૃથ્વીનો નવો અંતરિક્ષ સાથી મળ્યો છે. જ્યાં દોસ્તો, વૈજ્ઞાનિકોએ પૃથ્વી માટે નવો અંતરિક્ષ સાથી શોધ્યો છે, જેને એરોસ્ટેડ બે હજાર પચીસ પીએન સેવન કહેવામાં આવે છે. તો આશરે ઓગણીસ મીટર વ્યાસનો આ પથરીલો ખગોળીય પિંડ પૃથ્વીની કક્ષાની સમાંતર યાત્રા કરી રહ્યો છે, જેને કારણે તેને ક્વાસી મૂનનો પણ દરજ્જો મળ્યો છે. તો હવાઈના હેલાકાલા અવલોકન કેન્દ્રમાં બે ઓગસ્ટ બે હજાર પચીસે પ્રથમવાર તેને જોવામાં આવેલો અને આ એરોસ્ટેડ છેલ્લા છ દાયકાથી પૃથ્વી સાથે છે અને બે હજાર ત્યાસી સુધી સુરક્ષિત રીતે પરિક્રમા પણ કરતો રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ચીનની સોનાની અધધ ખરીદી. જ્યાં દોસ્તો, ચીનની સેન્ટ્રલ બેંક પીબીઓસી બે હજાર બાવીસથી રેકોર્ડ બ્રેક સ્તરે સોનું ખરીદી રહી છે. તો સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પીબીઓસી પાસે કુલ બે હજાર ત્રણસો ને ત્રણ ટન સોનું છે, જેનું બજાર મૂલ્ય લગભગ બસો ને ત્યાસી બિલિયન ડોલર છે. તો આ ખરીદી ડોલર ઉપરની નિર્ભરતા ઘટાડવા અને ભૂ રાજકીય જોખમો સામે રક્ષણ મેળવવા માટે વ્યૂહરચનાનો ભાગ છે. તો નિષ્ણાતો માને છે કે ચીનની આ નીતિ વૈશ્વિક સોનાના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચાડી રહી છે અને વૈશ્વિક નાણાકીય સંતુલનને કારણે નવો આકાર પણ આપી રહી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાહુલ ગાંધીએ ડૂબી જવું જોઈએ. જ્યાં દોસ્તો, મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે પશ્ચિમ ચંપારણના શેર બજારમાં એક જાહેર સભાને સંબોધિત કરી હતી અને congres પાર્ટી ઉપર પ્રહારો કરતા તેમણે કહ્યું કે રાહુલ ગાંધી તેમજ congres પાર્ટીએ ડૂબી જવું જોઈએ, તો તેઓ વિદેશમાં જઈને દેશનું અપમાન કરે છે અને સૈન્યની પરિક્રમ પરાક્રમનું પણ પુરાવા માંગે છે. તો તેમણે વિશેષમાં કહ્યું કે પીએમ મોદીએ મુર્મુને પણ સર્વોચ્ચ પદ ઉપર બિલ્ડ કર્યા, તો મહાદલિત કમિશનના સ્થાપક કર્યા અને ઓબીસી કમિશનને પણ બંધારણીય દરજ્જો આપ્યો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એકતાનગરમાં ગ્રામીણ ડાક સેવા સેવક સંમેલન યોજાયું. જ્યાં દોસ્તો, એકતાનગરમાં કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની ઉપસ્થિતિમાં ગ્રામીણ ડાક સેવક સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશના છસોથી વધારે ડાક સેવકો સહભાગી બન્યા હતા. તો જેમાં નવા ખાતા, પીએલઆઈ, ડીબીટી ડિલિવરીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને સન્માનપત્ર, સ્મૃતિ ભેટ, લાલ જેકેટો પહેરાવીને સન્માન કરાયું હતું. તો મંત્રીએ ડાક સેવકો સાથે સંવાદ પણ કર્યો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારતમાં યોજાનાર હોકી વિશ્વકપમાંથી પાકિસ્તાન દૂર થયું. જ્યાં દોસ્તો, પાકિસ્તાને નવેમ્બર તેમજ ડિસેમ્બરમાં ભારતના તમિલનાડુમાં યોજાનારા જુનિયર હોકી વિશ્વકપમાંથી નામ પાછું ખેંચી લીધું છે. તો આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘ એટલે કે એફઆઈએચે આ નિર્ણયની પુષ્ટિ કરી છે. તો પાકિસ્તાન આ ટુર્નામેન્ટ માટે ક્વોલિફાય થયું હતું. તો એફઆઈએચે જણાવ્યું કે પાકિસ્તાનના સ્થાને અન્ય કઈ ટીમ લેશે તેની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગૂગલે ઐતિહાસિક સફળતા મેળવી છે. જ્યાં દોસ્તો, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈએ જણાવ્યું કે ગૂગલ ક્વોન્ટમ એલ્ગોરિધમનું સફળતાપૂર્વક પરીક્ષણ થયું છે. તો વિલો ક્વોન્ટમ ચીપે દુનિયાના શ્રેષ્ઠ ક્લાસિકલ એલ્ગોરિધમ કરતાં તેર હજાર ગણું ઝડપી કેલ્ક્યુલેશન કર્યું અને એલન મસ્કે અભિનંદન આપીને ક્વોન્ટમ કોમ્પ્યુટિંગને હકીકત બની રહી હોવાનું પણ કહ્યું છે. તો નવા ક્વોન્ટમ ઇકોસને એલ્ગોરિધમથી ભવિષ્યની દવા એટલે કે મેડિકલ, મટીરિયલ સાયન્સ તેમજ ક્ષેત્રોમાં યુઝ થાય તેવા બીજા ક્વોન્ટમ કોમ્પ્યુટર્સ પણ બની શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઘટાડો. જ્યાં દોસ્તો, ચાંદીના ભાવમાં સતત ચોથા દિવસે મોટો ઘટાડો થયો છે. તો ગઈકાલે પ્રતિ કિલોગ્રામ ભાવમાં રૂપિયા ત્રણ હજારના ઘટાડા સાથે રૂપિયા એક લાખ એકોતેર હજાર થયો છે, જે છેલ્લા ચાર દિવસમાં ચાંદીના ભાવમાં રૂપિયા ઓગણીસ હજારનો ઘટાડો નોંધાયો છે. તો બીજી તરફ સોનાની કિંમતોમાં પણ થોડી જરૂરી વધારો જોવા મળ્યો છે. તો ચોવીસ કેરેટના દસ ગ્રામ માટે ભાવ રૂપિયા ત્રણસો ને એંસી વધીને ફરી એકવાર રૂપિયા એક લાખ પચીસ હજાર ચારસો ને સાઠ થયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવ માટે રૂપિયા ત્રણસો ને પચાસથી લઈને રૂપિયા એક લાખ ને પંદર હજાર થયો છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો એકાણું હજાર ને સાતસોથી વધારે કર્મચારીઓએ ગુમાવી નોકરી. જ્યાં દોસ્તો, એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશનના કારણે વૈશ્વિક સ્તરે નોકરી ગુમાવવાના કેસો ઝડપથી વધી રહ્યા છે. તો મેટા, એમેઝોન તેમજ ટીએસસી જેવી મોટી કંપનીઓ દ્વારા છટણી કરવામાં આવી રહી છે. તો લે ઓફ નામની છટણી ટ્રેકિંગ સાઇટ અનુસાર બે હજાર ને પચીસમાં અત્યાર સુધીમાં બસો ને બાર ટેક કંપનીઓમાં એકાણું હજાર સાતસોથી વધારે કર્મચારીઓની નોકરી ગઈ છે. તો ઉદ્યોગ નિષ્ણાંતો માને છે કે એઆઈ દ્વારા ઓટોમેશનની પ્રવૃત્તિના કારણે છટણી સતત રહેશે અને વધુ લોકો પ્રભાવિત પણ થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આ બંને દેશોએ તો ટ્રમ્પનું ટેન્શન વધાર્યું. જ્યાં દોસ્તો, ઉત્તર કોરિયા તેમજ રશિયા વચ્ચે સંરક્ષણ સમજૂતી થયા પછી આંતરરાષ્ટ્રીય રાજકારણમાં તણાવ વધ્યો છે. તો કિમ જોંગ ઉનની રશિયાને સૈન્ય તેમજ હથિયારો આપ્યા છે. તો યુદ્ધમાં દસ હજારથી વધારે ઉત્તર કોરિયન સૈનિકો આપીને રશિયાને મદદ કરી છે. તો રશિયાના પ્રમુખ પુતિન તેમજ કિમને સ્પષ્ટ ઘોષણા કરી છે કે અમેરિકા સહિત કોઈપણ દેશના દબાણમાં તેઓ નહીં આવે. તો યુક્રેન સંકટમાં રશિયા અડગ છે, તો જડબાતોડ જવાબ આપવા માટે પણ રશિયા તૈયાર છે.